રાખ અમે જઈએ અહીંયા.
ચાલુ થઈ ગયું.
નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો. અત્યારે આપણે જે નદીના પુલ ઉપર ઊભા છીએ, નીચે જોકે નદીના પુલ નીચે આપણે આંદેણા ગામવાળો રસ્તો છે, જે હાઈવે છે, જે હળવદ સુધી પહોંચે છે. આ રસ્તા ઉપર અસંખ્ય ખટારાઓ ચાલે છે, અસંખ્ય વાહનો આ રસ્તા ઉપર પસાર થાય છે. હજી આ રસ્તો બને છે, નવો બનવાનો ચાલુ છે, હજી આ રસ્તો પૂર્ણ નથી થયો કે નથી આનું લોકાર્પણ થયું. એ સમયે આ જે પુલ બની રહ્યો છે ને, આ પુલની દશા બતાવું. આ જુઓ તમે, આ પુલમાં અત્યારે ટેકા મારવા પડ્યા છે. આ તમે જોઈ શકો છો, બે બાજુથી પુલમાં ટેકા માર્યા છે સ્લેબમાં. હવે આની આયુષ્ય શું ગણવી? તમે જુઓ, આ બાજુ જુઓ તો તમે આખો આખો પુલ બેન્ડ વરી ગયો છે.
અને અહીંયા બેન્ડ
તો આ તંત્રને ધ્યાન નથી જતું કે આ શું કરે છે? ભ્રષ્ટ તંત્ર કહેવાય આ. કે આ તમે જોઈ શકો છો, આખો પુલ બેન્ડ વરી ગયો છે, બે બાજુથી વચ્ચે ભાગ નીકળ્યો છે સિમેન્ટનો જાજો, તમે જોવો છો. આ એક પ્રકારે આ પુલ લગભગ એક વર્ષમાં તૂટી જવાનો છે એવી પરિસ્થિતિ છે. અને આના ઉપર અસંખ્ય વાહનો જાય છે. તમે જોવો તો જ્યાં અહીંયા ટેકા મારેલા છે, હજી અડધી જગ્યાએ આરસીસી કામ કરવાનું બાકી છે. તમે આ જોઈ શકો છો, બે સાઈડ તમે જુઓ ટેકા મારેલા છે, લોખંડની પ્લેટ મૂકી અને ટેકા મારેલા છે. તો આ શું જનતાના જીવન હારે આ રમત જ ચાલુ કરેલી છે? આમાં કોઈ આમ જનતાની કાંઈ જીવનની કિંમત જ નથી. નેતાઓને બેહીને એસીની ગાડીઓમાં બેહીને રખડવું છે અને એસી વાળી ઓફિસમાં જ બેહવું છે. તો આ આમ જનતાના આયુષ્ય માટે એ કરે છે શું? આટલો બધો ભ્રષ્ટાચાર કરી અને એ જાશે ક્યાં? આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા માટે અત્યારે અમે આખી ટીમ સાથે આવ્યા છીએ. તમે જોવો તો આમાં ટેકા મારેલા છે, આ ટેકાને ચાર બોલ સાથે જોડેલા છે. તમે જુઓ, પ્લેટ મારેલી છે, પ્લેટમાં બબે બોલ મારેલા છે, એટલે એક ટેકામાં ચાર બોલ આવેલા છે. એ ચાર બોલમાં તમે જોઈ શકો છો કે ચાર બોલ ઉપર આખું માણાનું જીવન છે. આવું ભ્રષ્ટાચાર! આ પુલ હાલે એમ જ નથી, એકેય પરિસ્થિતિમાં આ પુલ હાલે એમ નથી.
આ પુલ રહ્યો ને એ ભાજપ સરકાર જેવો પંચર કરેલો પુલ છે, અને પંચર એ કાચું પંચર છે, પાકું પંચર પણ નથી. અને આ લોકો લોકોની જિંદગી સાથે ખેલવાડ કરે છે. અત્યારે અમે ગામમાં એક અમારું એક આયોજન હતું, એના માટે ગયા હતા તો આમ આદમી પાર્ટીથી, તો ગામના ઘણા બધા લોકોએ એવું કીધું કે પુલ તમે એક ચેક કરતા જાઓ, જોતા જાઓ, અમારે રજૂઆત છે. તમે કાલ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પણ આપશું આ બાબતે. અને આ પુલની જવાબદારી કોણ લેશે કાંઈ પણ અકસ્માત બનશે તો? ઘણા બધા પુલ ભાજપ સરકારમાં તૂટ્યા છે.
નવે નવો પુલ છે તો આના એન્જિનિયર,
આના એન્જિનિયર, આના કોન્ટ્રાક્ટર એને બ્લેકલિસ્ટ કરે, એન્જિનિયર ઉપર પગલાં ભરે એવી માંગ સાથે અમે કાલ આવેદન આપશું.
આ પુલને ખરેખર અત્યારે બનાવવામાં આવ્યો છે એ અમે એમ સમજી છીએ કે અણસમજુ અને અબુદ્ધ પ્રજાએ બનાવેલો છે. કેમ કે આ પુલના લોકોના વિચાર્યા લોકો આના ઉપર કેટલા ટ્રક હાલે છે તમે જુઓ તો સવારથી સાંજ સુધી અસંખ્ય ટ્રકો આ પુલ ઉપર હાલે છે અને આ બે બોલ ઉપર એનું આખું વાહન ચાલી શકશે? આ રસ્તો એક પ્રકારે હાઈવે કહેવાય છે કે જે હળવદ સાથે જોડતો છે અને અહીંયા સિરામિક ઉદ્યોગ જાજો છે.
અમદાવાદ, મોરબીથી અમદાવાદ
અહીંયાથી અમદાવાદથી દિલ્હી પણ જઈ શકી છે આ રોડ ઉપરથી. તો વિચારો તમે કે આમાં અસંખ્ય વાહનો જતા હોય, ટ્રક જતો હોય, ઓવરલોડેડ વાહનો જતા હોય, એના જે વ્યક્તિઓ, જે ડ્રાઈવરો, જે લોકો છે એની જીવનનું કંઈ નહીં મૂલ્ય, બે બોલ જ.
જીવન સાથે ચેડા થઈ ગયો.
હકીકતમાં આ પુલને અત્યારે સ્થગિત કરવો જોઈએ, નવેસરથી કામગીરી કરવી જોઈએ ને આ જે એન્જિનિયર છે એનું પેમેન્ટ અટકાવવું જોઈએ, જે કોન્ટ્રાક્ટર છે ને એનું પેમેન્ટ અટકવું જોઈએ, આ વ્યક્તિને બીજી વાર કામ ન મળવું જોઈએ.
બ્લેકલિસ્ટ કરી
તમે જોઈ શકો છો કે આ પુલની દશા આવી છે તો આને કેટલા કેટલા પુલ બનાવ્યા હશે તમે જુઓ તો. આ પુલ જે દુર્ઘટના થાય છે તો આ સરકારે જોયા જાણ્યા વિના આ પુલને ચાલુ કરી દીધો. આ પુલને ચાલુ કરવાની મંજૂરી કેને આપેલી છે? આમાં કોઈ એન્જિનિયર અહીંયા ચેક કરવા નથી આવેલું કે આ પુલ ચાલુ થઈ શકે છે કે નથી થઈ શકે છે? એવી પરિસ્થિતિમાં પણ આ પુલને ચાલુ કરી દીધો છે. ખરેખર આ સરકારને ન કહેવું જોઈએ એવા શબ્દ આપણી પાસે છે, પણ શું કહેવું કે આવા ભ્રષ્ટાચારને એ છાવરે છે, આવા ભ્રષ્ટાચારને કામ આપે છે, આવા ભ્રષ્ટાચારીઓને એ બધા પૈસા આપી દે છે, જોયા જોયા જાણ્યા વિના એના બિલ પાસ કરી દે છે. ખરેખર આ એક દુઃખદ વાત છે કે આમાં કેટલા કેટલા ભાગીદારો છે, કેટલા કેટલા આમાં સંકળાયેલા છે, આની તમામ વિગતની માહિતી અમે માગશું. કેમ કે આ લોકોને પુલ પડવાના અત્યારે ગુજરાતમાં ઘણા બધા એવા બન્યા છે પુલ બનવાના, તો એમાં આ એક આંદેણાનો પુલ પણ આવશે ટૂંક સમયમાં.
નવે નવો પુલ રિપેરિંગ કરેલો,
અમે સરકારને અહીંથી ચેતવણી આપી છે કે ત્વરિત ધોરણે આ પુલને બંધ કરવામાં આવે, હેવી વાહનો ચલાવવામાં ન આવે, કે
નવે નવો પુલ હે ને રિપેરિંગ કર્યો.
ડ્રાઈવર
જેથી કરી આ પુલ ઉપર કોઈ મોટી દુર્ઘટના ન થઈ શકે. આ પુલને દુર્ઘટનાગ્રસ્ત જાહેર કરવો પડે, હજી મહિના પહેલા આ પુલને તોડવો પડે એવી પરિસ્થિતિ છે. આ પુલને ખરેખર આ પુલ ઉપર કોઈ વ્યક્તિ એનું જીવન જોખમી બનાવી અને ચાલી શકે એવી પરિસ્થિતિ છે. તમે જોવો છો કે આમાં લોખંડના ટેકા મારેલા છે. આ ટેકા શું વજન ઝીલી શકે એવી પરિસ્થિતિ છે? આના ઉપર 50 ટન, 60 ટન, 70 ટનનો ખટારો આવે તો આ વજન ઝીલી શકે?
ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે ને એટલે પંચર કર્યા છે.
આવા ટેકા મારીને
પંચર બધા દેખાય, બુદ્ધિનું પ્રદર્શન પણ કરે છે ભાજપ સરકાર.
આવા ટેકા મારીને જો આવી રીતે પુલ બનાવવા હતા તો રાજાશાહી વખતે ઘણા પુલ બની ગયા હોત. રાજાશાહી વખતે જે પુલ બન્યા છે ને અડીખમ છે. અત્યારે આ સરકાર પુલ બનાવે છે, ટેકા મારીને ચાલુ કરવા પડે છે. ખરેખર આ સરકાર પણ એક પ્રકારની બ્લેકલિસ્ટ કરવાની જરૂર છે. પ્રજાને જાગૃત થવાની જરૂર છે કે આ સરકારને સત્તામાંથી દૂર કરે. કેમ કે આ વસ્તુ તમે જોઈ શકો છો, નથી નેવલ, નથી આ પુલનું કાંઈ એવું આરસીસી સ્ટ્રક્ચર કે જેના લીધે આ પુલ ટકી રહે. આ તો માણસોના જીવન સાથે એક પ્રકારના ચેડા કરેલા છે. આ એક પ્રકારનું ષડયંત્ર છે કે માણસોને ખતમ કરવાનું ષડયંત્ર આંદેણા ગામનો પુલ છે એવું અહીંયા આપણે જાહેર કરી શકીએ છીએ. કેમ કે કોઈ વ્યક્તિને માણસોના જીવનની પડી નથી. જ્યાં હોય ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. આવડો મોટો ભ્રષ્ટાચાર આ ક્યાં જઈને રોકાશે? તમે જુઓ તો અહીંયા આરસીસી ની દિવાલ બનાવેલી છે, હમણાં જ એ દિવાલમાંથી ગાબડું પડી ગયું છે. એ તમને હમણાં લાઈવ થકી દેખાડું કે આરસીસી ની દિવાલ બનાવેલી, આરસીસી ની દિવાલ ધસી ગઈ છે આ 1 ઇંચ, 2 ઇંચ, 5 ઇંચ વરસાદમાં. તો આ પુલ કેટલા વર્ષ ચાલશે? આની ગેરંટી શું? આના ઉપર ચાલનારા માણસોની જવાબદારી કેની? આ પુલ ઉપર ચાલવું એના કરતા તો ઘરે બેસી રહેવું સારું એવું વિચારવું જોઈએ. આવા જો પુલ ન બનાવવા હોય, તમારે જગ દેખાવ કરવો હોય તો આવા રોડ રસ્તા વિકાસની જરૂર નથી. તમે જોઈ શકો છો આ પુલની દશા જુઓ તમે. ઉहाँ જતા સાંકડો પુલ થઈ જાય છે, વચ્ચે જતા એનો બીમ નીકળે છે. આ પુલનું એન્જિનિયર કોણ હતા કે જે આવી રીતે ડિઝાઇન કરી કે જેમાં બીમ કોલમ આમાં આવી રીતે આપેલા છે? જુઓ તમે ઉપર પણ જુઓ, તમને આગળ હું દિવાલે બતાવું, આવો અહીંયા આગળ દિવાલ બતાવું તમને.
બધા ઓલા ચાલુ રહે એ બતાવું કે હજી આ મન બધો સામાન એનો પડ્યો.
આ જો અહીંયાથી બે પુલ વચ્ચેની ક્રેક પડી ગઈ છે. હજી જો આ પુલ હજી ચાલુ થયું છે, ત્યાં બેને સરખી વ્યવસ્થિત રીતે એને જોઈન્ટ નથી કરેલો.
આપ્યું છે
જો તમે આ બે વચ્ચે 4 ઇંચની જગ્યા છે એવું લાગે છે. જો તમે આમ અંદર આપણા 4 આંગળા કરી જાય એટલી તિરાડ છે અને ઉપર ખાલી એવું મૂકેલું છે જરીક એવું કે જેના આધારે પુલ પડ્યો રહ્યા.
એટલે પેલી તારીખે ખોટું છે. તમે ગામમાં જે લોકોને બધાને કહેજો, બરોબર?
આ તમે જુઓ આ પરિસ્થિતિ આ પુલની છે.
લોકોને જાગૃતિ
હજી તમને ઓલી પડેલી દિવાલ બતાવું,
બરોબર? અને આપણે કોઈ પણ પાર્ટી સાથે જોડાવાનું મતલબ નથી,
હતી રહ્યું.
આમ ઉપર
થાય ને લોકો ગામનો વિકાસ.
હાલો ઉપર હાલો, ગાડી લઈ લે. લઈ લઈએ એમ તો બહાર જ કાઢી આપણે. હાલો એટલે ઉપર જ થઈ.
આમ આવતો રહે.
આ જુઓ તમે, અહીંયાથી આરસીસી ની દિવાલ ધસી ગઈ છે આગળ જો, એને સિમેન્ટ. આ જો, આ વરસાદી પાણીનું ધોવાણ થઈ ગયું છે અહીંયાથી જો, આ બધું ધોવાણ થયેલું છે.
એવો વરસાદ નથી આવ્યો.
તો અહીંયાથી ગાબડું પડી જાય તો આ પુલની આયુષ્ય શું ગણવાનું? આ જો, આ પુલનું આયુષ્ય શું ગણવાનું આને? અહીંયા નથી એવું કાંઈ કામ કરેલું. અહીંયાથી દિવાલ પૂરી થઈ ગઈ છે તો અહીંયાથી માટી ધસી જાય એવું, તો આ રોડ રસ્તા જાશે ક્યાં? એટલે આ પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે આ પુલને આપણી જોખમ ઉપર ચાલવું પડે એવું છે. આમાં કોઈ જવાબદાર વ્યક્તિ નથી એવું લાગે છે કે આ પુલ બનાવ્યો એ પુલ કેટલા વર્ષ સુધી ચાલશે એનું ગેરંટી કાંઈ નથી. માણાનું આયુષ્ય હોય એટલા વર્ષ અહીંયા હાલી શકશે એવું લાગે, કેમ કે ફૂલ ભ્રષ્ટાચાર આ પુલમાં થયો છે. બસ મારે એટલું કેવું છે કે આ જનતા જાગૃત થવી જોઈએ. આવા જે ભ્રષ્ટાચારીઓ છે એને જાગૃત કરવા જોઈએ, એને માણસ સમક્ષ મૂકવા જોઈએ, એને ઉઘાડા પાડવા જોઈએ, ખુલ્લા પાડવા જોઈએ. અને આ સરકારને પણ વિનંતી છે કે આવા જે એન્જિનિયર છે, આવા કોન્ટ્રાક્ટર છે, એને બ્લેકલિસ્ટ કરવામાં આવે. આ માંગ છે અમારી.